હલો
મેહુલભાઈ,
હલો,
મેહુલભાઈ બોલે?
મહેશ ગઢવી બોલું છું.
યોગીરાજભાઈ બોલું.
હા બોલો.
ઓલા પીઆઈ સાહેબનો ફોન આવ્યો નહીં?
લગાડીએ સાહેબનો ને?
હમ.
હા હા, કાલે એમને કહી દીધું, હવે ઉપાડશે ને કાં તમને ફોન કરશે.
તમારી સામે લગાવી લઉં કોન્ફરન્સમાં, તમને કહેતા હોય તો, તમને વિશ્વાસ હોય
કોન્ફરન્સમાં લગાડવાની કોઈ જરૂર નથી. વિશ્વાસનું મેં તમને કીધું નથી, વિશ્વાસ નથી. તમે અહીંથી તમે રજૂઆત કરી.
તો. એને મેં જો કાલે મેં મારી વાત સાંભળી લ્યો, મને ઉપર ફોન કરું ને તો અહીંયા તમને ફોન કરવાનું કહેવામાં આવે છે, બરાબર?
હા, પણ તમે અહીંયા કીધું હતું ને પછી ફોન કરીને હું તમારી અરજી આવી ગયો.
મેં કાલ જામનગર કંટ્રોલ રૂમમાં બે વાર ફોન કર્યો, એલસીબીમાં પાંચ વાર ફોન કર્યો, તમારી ત્યાં બે વાર કર્યો, બરાબર? તેમ છતાં એ ભાઈએ ફોન ઉપાડેલો નથી. હવે એ બંદોબસ્તનું ને એવું તો બહાનું તો મને તો દે જ નહીં ભાઈ, હું એને ઓળખું છું સારી રીતે, બરાબર? બધાયને. એ જ્યારે નિવેદન લેવામાં મેં ચૌદ ચાર ઓગણપચાસ ઉપર ત્રણ વાર ફોન કર્યો ત્યારે મારું નિવેદન લેવા આવ્યા છે. હું ચૌદ દિવસે નિવેદન લીધું મારું, એ બરોબર ન લીધું. દોઢ કલાક થઈ નિવેદન લખવામાં, પણ એને એ જ લખ્યું જે એને લખવાનું હતું. મેં કીધું એ તો લખેલું જ નથી. એ તમારે જો આમાં છે ને બધાયનો મને કઈ વાંધો નથી, જેટલી વાર તમે તપાસ કરશો હું પાછી અરજી કરીશ. ખોટી તપાસ કરશો તમારો ને એનો બધાયનો સમય જ બગડવાનો છે.
ના, અમારો કઈ સમય નહીં યોગરાજભાઈ, તમે જેટલી વાર ફોન કરો અમે અહીંયા તમે જેટલી માહિતી હશે જે હશે એ અરજી શાખા માટે.
મને તો મારા તો બેઠા બેઠા જો એક બાજુ કામ હાલે છે ને એક બાજુ તમારા હારે વાત કરું છું, મારો કઈ સમય નથી બગાડવાનો,
હા, તો અમારે કામ ચાલુ જ હોય, અમારે કામ ચાલુ જ હોય.
બરાબર? એટલે મને તો કઈ વાંધો નહીં, તમે જેટલી વાર ખોટી તપાસ કરશો એટલી વાર હું પાછી અરજી કરીશ, પછી પાછી તમે તપાસ કર્યા રાખજો, મને કોઈ વાંધો નથી. ધક્કા તમારે ખાવાના છે, કાગળિયા તમારે કરવાના છે, બરાબર ને? બે નામ વધતા જાય છે. હવે આ પીઆઈ સાહેબનું ને ભરતભાઈનું નામ વધી જાય ફરિયાદમાં. મને કઈ
હા, પણ એ એ મારી વાત સાંભળો, તમે છે ને એલસીબીને કીધું, જોડિયા પીએસઆઈને લખીને આપેલું જ છે, બરાબર?
કેને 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 ઉપર એક મિનિટ, કેના વિરુદ્ધ મેં કેને લખીને આપ્યું?
શું કીધું મેહુલભાઈ?
હલો,
એ અહેવાલ અહીંયા આવી ગયો છે. તમે જે અરજી કરી હતી ને,
કેના વિરુદ્ધ?
અરજી કઈ તારીખની હતી તમારી વિરુદ્ધની? કારણ કે આખી વિગત મને મોઢે, આખી વિગત મન નો મોઢે હોય, અરજી શાખા અલગ
કેના વિરુદ્ધ મને મારી તો ભાઈ ચૌદ ચાર ઓગણપચાસમાં આઠ અરજી છે ટોટલ, વીસ ફોન છે અને આઠ અરજી છે.
અમારી. હા
એમાં મારું એક જ વારનું નિવેદન લેવાનું છે, જે બે નવ ત્રેવીસ એ નિકુલસિંહ વિરુદ્ધ, પીએસઆઈ વિરુદ્ધ ને એસપી વિરુદ્ધ છે, બરાબર છે?
હમ હમ એક આમ જો તમે ચાલુ રાખો, હું છે ને અરજી શાખાવાળા વિતેશભાઈને જ બોલાવી લઉં, એટલે શું મને મોઢે હશે નહીં તમારી અરજી.
એમાં એ તમારેથી તપાસ છે? હા, મને તો કોઈ તમારા તરફથી જવાબ આવ્યો જ નથી, મેં કઢાવી લીધી છે અરજી.
તો થોડી વારમાં કયો ફોન કરો ને તમે, હું તમારી અરજી બધી કઢાવી લઉં અરજી શાખામાં.
હા, વાંધો નહીં, નિવેદન એ બધા બાકી જ છે હજી.
ઓકે.